કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ કેળવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં આજે હું કૃતજ્ઞ છું મારી જોઈસ્ટીક વિલચેરની ઓનલાઈન અરજી કરવા માટે જે લોકોએ મદદ કરી તે સર્વે પ્રત્યે. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી આજ મને મારા જીવનનો વધુ એક મહત્વપૂર્ણ દિવસ મળ્યો, જેથી મારા સ્વને જાણવા વધારે સમય મળ્યો. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી મને જોઈસ્ટીક વ્હીલચેર પ્રાપ્ત કરવાનો સરકાર તરફથી અવસર મળ્યો. તેનાથી હું મારા આ શરીર સાથે ખુલ્લામાં પ્રકૃતિ વચ્ચે હરીફરી શક્યો. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું શિવજીભાઈ ખેતાણી તમારો, કેમ કે તમે મને જોઈસ્ટીક વ્હીલચેર પ્રાપ્ત કરવા સરકારના મેસેજવાળો પોસ્ટર મોકલ્યો. તેનાથી હું સમય ઉપર અરજી કરી શક્યો. તે બદલ દિલથી શિવજીભાઈ ખેતાણી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી ગઈકાલે સમય ઉપર જીતેન્દ્ર સરનો કોલ આવેલ. તેનાથી મારી જોઈસ્ટીક વ્હીલચેર માટે ઓનલાઈન અરજી કરવા માટે મદદ માગી શક્યો. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું જીતેન્દ્ર સર તમારો, કેમ કે તમે સામેથી કોલ કરેલ અને મને મારી જોઈસ્ટીક વ્હીલચેરની અરજી માટે ઓનલાઈન પોર્ટલમાં મારું એકાઉન્ટ ઓપન કરાવી આપ્યું. તેનાથી સમય ઉપર વ્યવસ્થિત અરજી થઈ શકી. તે બદલ દિલથી જીતેન્દ્ર સર તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું ભુજના અશ્વિનભાઈ તમારો, કેમ કે તમે મારો બસ પાસ ફરી પાછો ચાલુ કરાવી આપ્યો. તેનાથી મારી જોઈસ્ટીક વ્હીલચેર માટે અરજી કરવી સરળ થઈ. તે બદલ દિલથી અશ્વિનભાઈ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું નખત્રાણા મામલતદારમાં કામ કરતા કર્મચારી ભાઈનો, જેમણે મને ભુજ ઓફિસના અશ્વિનભાઈનો નંબર આપ્યો, જેથી મારો બસ પાસ ઓનલાઈન એક્ટિવ થઈ શક્યો. તે બદલ દિલથી નખત્રાણા મામલતદારના કર્મચારી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મંગવાણા ગામના સરપંચ મહાદેવ કાકા તમારો, કેમ કે તમે મામલતદાર ઓફિસે જઈને ત્યાંના કર્મચારી સાથે મારી વાત કરાવી, તેથી બસ પાસ અને જોઈસ્ટીક વ્હીલચેરની અરજી કરવી સરળ થઈ ગઈ. તે બદલ દિલથી મહાદેવ કાકા તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
હું આભારી છું મારા માતાજી તમારો, કેમ કે તમે મને જોઈસ્ટીક વિલચેર પ્રાપ્ત કરવા ઓનલાઈન અરજી માટે સમય સમય ઉપર યાદ અપાવતા રહ્યા, તેથી હું સમય ઉપર વ્યવસ્થિત અરજી કરી શક્યો. તે બદલ મારા માતાજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી મારા બસ પાસ અને જોઈસ્ટીક વ્હીલચેરની અરજી માટે જરૂરી સમય સમય ઉપર યોગ્ય માણસો મળતા રહ્યા, તેથી બધી કાર્યવાહી સરળતાથી થઈ ગઈ. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ મારા ગુરુજી તમારો હું આભારી છું. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે, તેથી હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.